નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ગયા એપિસોડમાં ગદ્ય 6 વાઈરલ ઇન્ફેકશન એનો એક એપિસોડ પૂરો કરીને બીજા એપિસોડમાં આજે ફરી આપણે સ્ટુડિયો અને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ફરી મળી રહ્યા છીએ, એનો આનંદ વ્યક્ત કરું છું. આપણે છેલ્લે શબ્દ સમજૂતી જોઈ રહ્યા હતા, એમાં કઠિન શબ્દોના અર્થો, પછી વિરુદ્ધાર્થી શબ્દો, તળપદા શબ્દોના અર્થો, એમસીક્યુ, જે આપણે પ્રશ્નપત્રમાં 1થી 50 એમસીક્યુ પૂછાય અને એના વિકલ્પના આપણે જવાબો આપવાના રહે. 4 વિકલ્પ આપ્યા હોય એમાંથી સાચો જવાબ હોય એ આપણે એમનું સર્કલ કરી અને આપણો ઉત્તર અંકે કરવાનો હોય. તો એવા બધા જ પ્રશ્નો સાથે આપણે આજે પુનઃ મળી રહ્યા છીએ, એનો આનંદ વ્યક્ત કરું છું. જોઈએ શબ્દોથી આપણે શરૂઆત. સૌપ્રથમ બાકી શબ્દો પડે છે, એમાં છેલ્લે આપણે લવ થેરાપી એવો શબ્દ જોયેલો, એટલે સ્નેહ ચિકિત્સા. પછીથી હોસ્પિટલ, જેને આપણે આરોગ્યાલય આ તો દવાખાનું કહીએ. એના પછીથી જહાજી એટલે વધારે અથવા વધુ, કુતર્ક એટલે ખોટો તર્ક, અભણ સાવ નિરક્ષર અથવા જેને બિલકુલ અક્ષર જ્ઞાન નથી તે અથવા અક્ષર જ્ઞાન વિનાનું. થોડા નિબંધમાં વપરાયેલા તળપદા શબ્દોને પણ આપણે જોઈ લઈએ. સૌ પ્રથમ છે વછૂટી જવું. વછૂટી જવું એટલે મિત્રો નીકળી જવું, પરંતુ અહીંયા રેબઝેબ થઈ જવું. આપણે જ્યારે ગદ્યની વાત કરતા હતા ત્યારે નિબંધમાં આપણે હૃદયરોગના હુમલા વખતે કોઈ પણ માણસને પરસેવો વછૂટી જાય છે, તો એવો જ્યારે વાક્ય પ્રયોગ થતો હોય ત્યારે અહીંયા વછૂટી જવું એટલે નીકળી જવું, એટલે કે પસીને રેબઝેબ થઈ જવું એવા શબ્દના અર્થમાં. પછી છે વાંસો એટલે પીઠ. આ થયા તળપદા શબ્દોના અર્થો. હવે થોડા આ નિબંધમાં પ્રયોજાયેલા વિરુદ્ધાર્થી શબ્દોને પણ આપણે જોઈ લઈએ. સૌ પ્રથમ માંદું. તો આ વિરુદ્ધાર્થી શબ્દો ખૂબ સરળ છે મિત્રો. જ્યારે માંદું કહીએ તો આપણે આ એની સામેનો ભાગ એટલે કે સતત આખા ગદ્ય દરમિયાન આપણે વાત કરતા રહ્યા છીએ તંદુરસ્તીની, એટલે માંદું, તંદુરસ્તી ન હોય એ માણસ માંદો, એટલે માંજું તો તરત જ આપણને ખ્યાલ આવે કે એની સામે એના જવાબમાં વિરુદ્ધાર્થી સાજું જ આવે. અસહ્ય એટલે જે સહન ન કરી શકાય તેવું, તે અસહ્ય, તો સામે તરત આપણને ખ્યાલ આવી જાય અસહ્ય તો સહ્ય. કોઈ પણ વસ્તુનો સ્વીકાર એટલે આપણે આવકારીએ છીએ તે, હવે એ વસ્તુ સ્વીકારતા નથી એટલે આપણે કહી શકાય કે સ્વીકારનો વિરુદ્ધાર્થી અસ્વીકાર. સ્વસ્થ તો અસ્વસ્થ, સ્વસ્થ એટલે એકદમ બિલકુલ તંદુરસ્ત, એ રીતે સ્વસ્થ, તો તંદુરસ્તી ન હોય તો એ અર્થમાં અસ્વસ્થ. સ્થૂળ તો સામે સૂક્ષ્મ. પછી છે ગંદકી. આપણો ભારત દેશ અને આપણા ભારત દેશના લોકો ગંદકીથી ટેવાઈ ગયા છે એમ શબ્દ પ્રયોગ કરીએ તો કે આપણને સ્વચ્છતા ગમતી નથી બીજા અર્થમાં એમ, તો અહીંયા ગંદકી એટલે સ્વચ્છતા અથવા સ્વચ્છ. પછી છે નવો શબ્દ સ્વચ્છ એટલે કે એકદમ સાફ, સ્વચ્છ તો અસ્વચ્છ. એના પછીનો શબ્દ છે સંબંધ, તો બે વ્યક્તિઓનું મિલન એટલે કે સંબંધ સ્થાપિત થયો, તો બંને વ્યક્તિઓ અલગ પડ્યા એટલે એમના વચ્ચે વિયોગ થયો એમ કહીએ, એટલે સંબંધ તો વિયોગ. અને પછીથી એનો વિરુદ્ધાર્થીનો છેલ્લો શબ્દ છે પ્રસન્નતા એટલે કે બેચેની. કોઈક આપણી મનગમતી વસ્તુ મળે તો આપણે પ્રસન્નતા વ્યક્ત કરીએ છીએ, અને એ વસ્તુ આપણે પસંદ કરી હોય, મનગમતી હોય અને ન મળે, આપણને તાલાવેલી જાગે એટલે કે આપણને બેચેની થઈ, એટલે પ્રસન્નતાનો વિરોધી બેચેની. હવે આમાં પ્રયોજાયેલા થોડા રૂઢિપ્રયોગોને પણ આપણે જોઈ લઈએ. સૂગ હોવી, કોઈને કોઈ વ્યક્તિને કોઈ વસ્તુ પ્રત્યે સૂગ હોય એ સહજ છે. સૂગ હોવી એટલે ચિતરી ચડવી. મનના મેલા હોવું. આપણે છળકપટી માણસની વાત કરતા હતા ત્યારે આ વાતની, આ શબ્દનો ઉપયોગ આપણે કરેલો કે છળકપટી માણસ છે અથવા કપટી માણસ છે અથવા પ્રપંચી માણસ છે એ હંમેશ મનના મેલા હોય છે. એવો વાક્ય પ્રયોગ હું કરું તો તરત જ આપને મિત્રો ખ્યાલ આવી જાય કે મનના મેલા હોવું એટલે ખરાબ દાનતના હોવું. તો આ થયા રૂઢિપ્રયોગ. હવે આ નિબંધમાં પ્રયોજાયેલા થોડા શબ્દ સમૂહ માટે એક શબ્દ જે આપને પૂછાય છે વ્યાકરણમાં, તો શબ્દ સમૂહ માટે એક શબ્દ એવા કેટલાક શબ્દો અહીંયા આપણી સામે મુકાયા છે, તેને પણ આપણે જોઈ લઈએ. વ્યંગમાં કહેવું તે, કોઈક માણસને આપણે સીધે સીધી કોઈ વાત ન કરીએ અને એની જગ્યાએ એને વ્યંગમાં કહીએ, એટલે આપણે એના માટે એને એમ કહીએ કે એ માણસને કટાક્ષમાં આપણે કહી દીધું. આપણે કોઈકને જમવા માટે નિમંત્રણ આપવું છે તો આપણે કહીએ કે અમારા ઘેર જમવા પધારો, એની જગ્યાએ એને એવી રીતે કટાક્ષમાં પૂછાય, સામો માણસ આવે જ નહીં, શું તમે અમારા ઘેર જમવા આવશો? એ પેલા માણસને પોતાનું અપમાન થઈ જાય એમ લાગે. તો એ થયા થોડા રૂઢિપ્રયોગો જોવા છે આપણે. એક રૂઢિપ્રયોગની વાત મેં આપને કરી, હવે વળી પાછું એમાં ને એમાં બીજો રૂઢિપ્રયોગ જોઈએ કે ડગલે ને પગલે ઘણી વખત આપણે આ ગદ્ય દરમિયાન, આ નિબંધ દરમિયાન વાત થઈ છે કે જેની કોઈ સંભાળ નાખનાર નથી તે અનાથ આશ્રમો આપણે ત્યાં વધી રહ્યા છે, ઘરડા ઘરો વધી રહ્યા છે. તો જેની કોઈ સંભાળ રાખનાર નથી તે કોણ, તેવું કોણ? તો કે અનાથ. પછી આ ગદ્યમાં એટલે કે આ નિબંધમાં જેની મુખ્ય વાત થઈ છે એ રોગ અને નિરોગ અથવા રોગી અથવા નિરોગી. તો એવો અહીંયા પૂછાયું કે જેનામાં કોઈ રોગ જ નથી, એટલે કે એકદમ તંદુરસ્ત માણસ, તો એને શું કહીએ? તો નિરોગી. પછી પ્રેમનો ઉપચાર, આ કેવા પ્રકારનો ઉપચાર છે? તો પ્રેમનો ઉપચાર તો પ્રેમોપચાર, લવ થેરાપી એક શબ્દ પ્રયોગ હતો આપણો, સ્નેહ ચિકિત્સા જેને આપણે કહ્યું એ પ્રેમનો ઉપચાર તો પ્રેમોપચાર. અને પછી એમાં છેલ્લો શબ્દ આપણે જોઈ લઈએ, ઘરડાઓનું આશ્રય સ્થાન, એટલે ઘરડાઓને જે સંતાનો મા બાપને ન રાખે અથવા જેના કોઈના સંતાનો નથી અને એવા જૈફ વડીલો જે હવે મોટી ઉંમરે પોતાનું કંઈ કશું કામ કરી શકે એવા નથી, એવાઓનું આશ્રય સ્થાન એટલે ઘરડાઓનું આશ્રય સ્થાન એ ઘરડા ઘર. એવી જ રીતે બાળકોનું, અનાથ બાળકોનું આશ્રય સ્થાન તો એને આપણે અનાથ આશ્રમ એવું કહી શકીએ. હવે આપણે મેં પૂર્વે આપને કહ્યું એમ આપણે એક જ પ્રશ્નપત્રના બે વિભાગો વિદ્યાર્થી મિત્રો હોય છે. એક વિભાગ એમસીક્યુનો 1થી 50 પ્રશ્નો જેમાં હોય છે, જે 1થી 50 50 પ્રશ્નો આપણે દરેક પ્રશ્નની નીચે એ, બી, સી અને ડી એમ ચાર જુદા જુદા વિકલ્પો મુકાયા હોય. જે તે ગદ્ય તમે ભણ્યા હોય એ જે તે ગદ્યમાં એ ગદ્યનો એક પ્રશ્ન પૂછાયો હોય, એ ગદ્યની નીચે એના એ, બી, સી, ડી કરીને ચાર વિકલ્પ આપ્યા હોય. તમારા વાંચનને આધારે તમે બિલકુલ જે સાચો વિકલ્પ છે એ પસંદ કરી અને તમારે એનો જવાબ મૂકવાનો હોય. અહીંયા જોઈએ એવા નમૂનારૂપ થોડા આ નિબંધના વિકલ્પો જોઈએ. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. આજે આપને એમસીક્યુ પૂછાય છે એમાંનો એક નમૂનારૂપ. તો સૌથી પહેલું આપણે જોઈએ, એક જમાનામાં ચીનના લોકો ગામમાં કોઈ માંદું પડે તો શું કરતા? આરંભમાં જ, આ નિબંધની શરૂઆતમાં જ મેં આપને આ વાત વિગતે કહેલી. તો ફરીથી એ પ્રશ્ન દોહરાવું છું. એક જમાનામાં ચીન લોકો ગામમાં કોઈ માંદું પડે તો શું કરતા? વિકલ્પે જવાબો છે: એ દવાખાને લઈ જતા, બી ડૉક્ટર પાસે જતા, સી ડાક્ટરને સજા કરતા અને ડી ખબર કાઢતા. ચીન કેવો દેશ હશે વિદ્યાર્થી મિત્રો, એટલે કે ત્યાં કોઈ માંદું જ નહીં પડતું હોય. આરંભે જ એવી વાત હતી અહીંયા, તો તમને તરત જ ખ્યાલ આવી જાય આ વિકલ્પમાં સાચો જવાબ કયો, તો સી ડાક્ટરને સજા કરતા. એટલે એક જમાનામાં ચીનના લોકો ગામમાં કોઈ માંદો પડે તો શું કરતા? એટલે એનો વાંક, એનો ગુનો ડાક્ટરને સજા કરવી કે કોઈ માંદો પડવો જ ના જોઈએ અમારા ગામમાં. તો અહીંયા સી વિકલ્પ આપણો એ અંગે સાચો છે. બીજું જોઈએ, હોસ્પિટલની શોભામાં શાનાથી વધારો થઈ શકે? એની પણ આપણે સમગ્ર નિબંધ દરમિયાન ચર્ચા કરતા રહ્યા છીએ. એના વિકલ્પો આપણી સામે મુકાયેલા છે. એ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાતી હોય તેમાંથી, બી હોસ્પિટલના મોટા ભાગના ખાટલા ખાલી પડી રહેવાથી, સી રંગબેરંગી લાઇટ કરવાથી અને ડી ફૂલોથી શણગારવાથી. કોઈ હોસ્પિટલમાં હોસ્પિટલ દર્દીઓથી ઉભરાતી હોય એ ક્યારે ઉભરાય? કે રંગબેરંગી લાઇટ એમાં હોય ત્યારે, ફૂલોથી શણગારેલી હોય એનાથી, કે મોટા ભાગના ખાટલા પડી રહેતા હોય ખાલી એનાથી. તો આપને તરત જ ખ્યાલ આવી જાય કે આમાં બી વિકલ્પ છે એ સાચો જવાબ છે કે હોસ્પિટલના મોટા ભાગના ખાટલા ખાલી પડારી રહેવાથી એ વિકલ્પ સાચા જવાબમાં છે. ત્રીજો વિકલ્પ જોઈએ, માણસ પોતાના શરીર સાથે કેવી રીતે વર્તે છે? દરેક માણસે આની ડગલે ને પગલે આપણે વિદ્યાર્થી મિત્રો ચર્ચા કરતી રહ્યા છીએ નિબંધ દરમિયાન કે માણસે ક્યારેય બીમાર થવું જ ન જોઈએ, માંદું પડવું જ ન જોઈએ. એ ત્યારે શક્ય બને કે માણસ પોતાનું તન સાચવે, શરીર સાચવે. તન સુખી તો મન સુખી, પહેલું સુખ તે જાતે નર્યા. એની જેમ અહીંયા પણ માણસ પોતાના શરીર સાથે કેવી રીતે વર્તે છે? તો એમાં ચાર વિકલ્પો આપણી સામે મૂક્યા છે. એ પ્રેમપૂર્વક, બી નિર્દયતાપૂર્વક, સી અભણ જેમ, ડી ગમે તેમ. તો માણસ પોતાના શરીરની સાથે કેવી રીતે વર્તે છે? તો એની નિબંધ દરમિયાન હું ચર્ચા કરતી ગયો કે આપણે જમવાનું આવે તો ગમે તેટલું જમી લઈએ, ફરવાનું આવે તો ફરફર કરીએ, કંઈક નશાવાળી વસ્તુ મળી જાય તો એ જ કરતા રહીએ. એટલે કે આપણે આપણા પેટને, શરીરને કચરાપેટી બનાવી દીધું છે. એટલે કે નિર્દય બનીને આપણે એની સાથે વર્તીએ છીએ એમ તરત જ આપને ખ્યાલ આવી જશે. એટલે આમાં જવાબ બી છે. આપણા શરીરની સાથે આપણે ક્રૂર રીતે નિર્દયતાપૂર્વક વર્તીએ છીએ એમ એ વિકલ્પનો એ જવાબ સાચો છે એમ આપણે કહી શકીએ. ત્રીજો વિકલ્પ છે, હૃદય રોગના હુમલા વખતે માણસને શું વછૂટી જાય છે? જે માણસ ક્યારેય મહેનત જ કરતો નથી, કંઈ કામ જ કરતો નથી, આવા બેઠાડું માણસોને મોટા ભાગે હૃદય રોગના હુમલા થાય મિત્રો. એ આપણે સતત અને સતત જોયું છે. તો આમાં તરત જ તમને ખ્યાલ આવી જશે કે હૃદય રોગનો હુમલો આવે ત્યારે એના કયા ચિહ્નો છે. આપણી પાસે વિકલ્પો આપ્યા છે એ, બી, સી અને ડી. એમાં છે પરસેવો, બીમાં આંખમાંથી પાણી આવી જવું, સી પેશાબ થઈ જવો અને ડી કશું નહીં. તો તરત જ આપણા ગદ્યની ચર્ચા દરમિયાન જે વાત થઈ છે એ મુજબ તમે પટ દઈને કહી શકશો કે સર આમાં એ જ વિકલ્પ સાચો જવાબ પરસેવો એ જ આવે. એના પછીનો વિકલ્પ જોઈએ નવો. સુખી લોકો જે સ્થૂળ સાધના કરે તેને શું કહેવામાં આવે છે? એની નીચે પાછા આપણી સામે ચાર વિકલ્પો દર્શાવેલા છે. એ આરામ, બી આસન, સી બેઠાડાપણું, ડી સાધક. ફરી વિકલ્પ જોઉં છું. સુખી લોકો જે સ્થૂળ સાધના કરે તેને શું? આખો દિવસ બસ બસ ખુરશી ઉપર જ ચોંટી જ ગયા ન હોય જાણે એમ 8 કલાક કે 6 કલાક ખુરશી ઉપર ને ઉપર જ હોય તો એને શું કહેવાય? તો તરત જ મારે વિકલ્પનો જવાબ પણ નહીં કહેવો પડે અને આપ બોલી ઉઠશો કે સર આમાં સી વિકલ્પ જવાબ સાચો છે, બેઠાડાપણું. અને હા વિદ્યાર્થી મિત્રો, તમે પણ સાચા છો, સી જ જવાબ આવે, બેઠાડાપણું. એના પછીનો વિકલ્પ જોઈએ. વાયરલ ઇન્ફેક્શન એટલે મોકલનારના સરનામા વગરનું. આપણે આવું વિધાન લેખકના દ્વારા પ્રયોજાયેલું નિબંધ દરમિયાન એની ચર્ચા આપણે કરેલી. તો ફરી વાયરલ ઇન્ફેક્શન એટલે મોકલનારના સરનામા વગરનું શું થયું? તો એ, બી, સી ચાર વિકલ્પ, ડી ચાર વિકલ્પ આપેલા છે આપણી સામે. એમાં કુરિયર, બીમાં વીપી પાર્સલ, સીમાં નિઃશુલ્ક પાર્સલ અને ડીમાં ડાક સેવા. તો તરત જ આપને ખ્યાલ આવી જશે કે આમાં બી વિકલ્પ છે સાચો જવાબ છે, વીપી પાર્સલ. એના પછી સાતમો વિકલ્પ, છઠ્ઠો જે આવે તે, ગંદકીથી ભારે ખલેલ પામનાર ભારતના સૌપ્રથમ સાધુ કોણ હતા? આપણે જ્યારે નિબંધની ચર્ચા કરી રહ્યા હતા ત્યારે આ નિબંધની મેં નિબંધ દરમિયાન આ વાક્યની ચર્ચા કરેલી અને એમનું નામ પણ મેં કહેલું. અને સૌથી યુવાન વયે આ સાધુ હિન્દુસ્તાનનું નામ સમગ્ર દેશ અને દુનિયામાં રોશન કરી ગયા. એમાં તમને તરત ખ્યાલ આવી જશે વિકલ્પ મૂકવું એ પહેલાં. એમાં રામદાસ આપ્યું છે, બીમાં પ્રેમદાસ છે, સીમાં સ્વામી વિવેકાનંદ છે અને ડીમાં સ્વામી આનંદ છે. તો હવે તરત જ તમને ખ્યાલ આવી ગયો કે આમાં સી વિકલ્પ સાચો છે. સ્વામી વિવેકાનંદે પોતે ગંદકીથી ભારે ખલેલ પામનાર ભારતના સૌપ્રથમ સાધુ હતા. એના પછીનો વિકલ્પ જોઈએ. આપણું જે મન છે એ અંગે મનની સ્વસ્થતાનો સીધો પ્રભાવ કોના પર પડે છે? આપણું મન આખો દિવસ જાત જાતની ફિકરો કરતું રહે છે અને એ મન જો સ્વસ્થ ન હોય તો તન કેવી રીતે સ્વસ્થ હોય? તન સ્વસ્થ ન હોય તો મન કેવી રીતે સ્વસ્થ હોય? આ બંને એક સિક્કાની બંને બાજુ જેવા છે. એટલે મનની સ્વસ્થતાનો સીધો પ્રભાવ કોના ઉપર પડે? તો વિકલ્પો છે કુટુંબ, બી પત્ની, સી શરીરની તંદુરસ્તી અને ડી બધા પર. તો આપને તરત ખ્યાલ આવે કે જેનું મન તંદુરસ્ત નથી એની શરીરની તંદુરસ્તી પણ બગડતી હોય છે. એટલે વિકલ્પ આવે સી, અને એ સી જવાબ અહીંયા સાચો છે. એક વિકલ્પ હજુ પણ આગળ જોઈએ આપણે, અસ્વચ્છ અને અસ્વસ્થ બંને શબ્દો ફરી સમજીએ. અસ્વચ્છ એટલે જ્યાં ચોખ્ખાઈ નથી તે, અને અસ્વસ્થ શારીરિક રીતે તંદુરસ્ત નથી તે. અસ્વચ્છ અને અસ્વસ્થ મન કોના તરફ જલ્દી વળે છે? કંઈ વિચારી જ ન શકે, પાગલ જેવો માણસ, કઈ આંધળી દોટ મૂકતો હોય એવો. આવું હોય ત્યારે શું બને? તરત જ આપણે વાત કરેલી અને તમને ખ્યાલ હશે તો વિકલ્પો આપ્યા છે, તરત તમે જવાબ કઈ ઉઠશો. એ પાયમાલી, પાયમાલી તરફ એને લઈ જાય, બી નશા તરફ, સી પાણી તરફ, ડી પરિવાર તરફ. તો અહીંયા બી વિકલ્પ છે નશા તરફ. કોઈ પણ વ્યક્તિનું અસ્વચ્છ મન હોય, અસ્વસ્થ તન હોય, અસ્વસ્થ મન અને અસ્વચ્છ તન, એવો માણસ હર હંમેશ નશા તરફ વળતો હોય છે. એના પછીનો એક વિકલ્પ જોઈએ, તાણને સખણી રાખવાની અદ્ભુત તાકાત કોનામાં રહેલી છે? નિબંધ દરમિયાન મેં આની ચર્ચા થોડી વિગતે કરેલી, જેનો આપને ખ્યાલ છે કે મેં કહેલું આપને કે જ્યારે પણ આપણે કોઈ પણ કામની શરૂઆત કરતા હોય, કોઈ પણ કામનો, ચાહે આપણી ઓફિસ હોય, ચાહે આપણો ધંધો રોજગાર હોય, કોઈ પણ જગ્યાએ આપણે કામ કરતા હોય, ત્યારે સૌ પ્રથમ આપણે શું કરવું જોઈએ એની મેં આપને વાત કરેલી. અહીંયા આપણી સામે એ, બી, સી, ડી એમ ચાર વિકલ્પો આપ્યા છે. એ ચાર વિકલ્પોમાં કઈ વસ્તુમાં એવી અદ્ભુત તાકાત રહેલી છે કે જેથી કરીને આપણું કામ બની જાય? તો એનો જવાબ જે વિકલ્પમાં મુકાયેલા છે એ ચારમાં મારે ABCD પણ નહીં કહેવું પડે, આપ તરત કહી ઉઠશો કે એમાં બી વિકલ્પ છે પ્રાર્થનામાં, એ જ સાચો હોય. સેવામાં, જમવામાં કે ફરવામાં, આ ત્રણ વિકલ્પો એ, સી કે ડી ન આવે અને બી વિકલ્પ પ્રાર્થનામાં, એમ તરત તમે કહી ઉઠશો. અને છેલ્લો વિકલ્પ એનો એ પણ જોઈ લઈએ કે તમાકુના ગુટખા ખાનારને શું મોંઘું પડે છે? નિબંધ દરમિયાન આની પણ આપણે ચર્ચા કરેલી કે આજનું યુવાધન અને એ સાથે સાથે ઘણા વડીલો પણ, વ્યસ્ક પણ, એ મિત્રો, એ વડીલો મોટે ભાગે જુદા જુદા નશાના બંધાણી અથવા પાન, તમાકુ, બીડી, સિગારેટ કે શરાબના વ્યસની થતા હોય છે. વ્યસનો પાછળ આટલા બેસુમાર ખર્ચ કરે છે, એ માણસને શું મોંઘું પડતું હોય છે? તો તરત તમને ખ્યાલ આવી જશે કે આ માણસ ક્યારેય ફળના આહાર કરતા નથી. તો અહીંયા ભલે ફળનું એકનું નામ લખ્યું છે, એ વિકલ્પ તરત તમે કહી ઉઠશો કે એમાં આપ્યું છે સફરજન, બીમાં શાકભાજી, સીમાં દાડમ, ડીમાં પપૈયું. તો એ માણસોને સફરજન મોંઘું પડે છે, અર્થાત એ લોકો સફરજન અર્થાત ફળોનો આહાર કરતા નથી અને બેસુમાર પૈસા એ લોકો પોતે વ્યસનની પાછળ બરબાદ, પૈસા બરબાદ થાય છે, વ્યસન જિંદગી આખી એમની બગાડે છે, આખો પરિવાર પાયમાલ થાય છે અને એની જિંદગી પણ નષ્ટ થતી હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ એકમની સતત આપણે ચર્ચા કરતા રહ્યા. આપ મારી સાથે છો, હું આપની સાથે છું. નવો લેસન છે, નિબંધ છે, એની વિગતે સર્જકના પરિચયથી શરૂ કરીને આખા નિબંધના મુખ્ય મુદ્દાઓની વિગતે આપણે ચર્ચા કરી. એ પછીથી કઠિન શબ્દોની આપણે સરળ સમજૂતી લીધી. એના પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ લીધો, તળપદા શબ્દોના અર્થ લીધા. એમ ક્રમશઃ એક એક કરીને બધી જ વસ્તુઓ મેં વિગતે આપને સમજાવી છે. થોડા રૂઢિપ્રયોગો પણ અંદર હતા, એની પણ આપણે સમજણ મેળવી. હવે આપણે આપની પાસે એમસીક્યુ જે પરીક્ષા દરમિયાન પૂછાતા હોય છે 1થી 50, એ એમસીક્યુની પણ આપણે વિગતે દસેક નમૂનાના મેં આપની સામે એમસીક્યુ મૂક્યા, એની પણ ચર્ચા આપણે કરી. હવે આ નિબંધની અંદર નિબંધમાંથી આપણને કેવા કેવા પ્રશ્નો પૂછાઈ શકે એની પણ આપણે થોડી વાત કરી લઈએ, એટલે જેથી કરીને નિબંધમાં આવા પ્રશ્નો પૂછાય આ નિબંધના, આ લેસનમાંથી, આ ગદ્યમાંથી, તો આપને એનો વિગતે ખ્યાલ પણ રહે. આ નિબંધમાં આપણે સતત અને સતત અવિરતપણે મિત્રો જોતા રહ્યા છીએ કે આ નિબંધમાં માણસની અથવા કોઈ પણ વ્યક્તિની જે ગંદકી કરવાની ટેવ છે. હમણાં આપણે વર્તમાન આપણા વડાપ્રધાનશ્રીનો એક મેસેજ નહીં, એક અભિયાન છે સ્વચ્છતા અંગેનું, એ આ સર્જકે તો ક્યારનું ઉપાડેલું. એટલે આપણી જે ગંદકી કરવાની અત્ર સત્ર સર્વત્ર ચોમેર ટેવ છે એની વાત વિગતે નમૂના, દાખલા, દલીલ સાથે આ સર્જકે ખૂબીથી આપણી સામે રજૂ કરી છે. આપણે વાસ્તવમાં આપણા આરોગ્યની કાળજી લેતા જ નથી મિત્રો, અને એના કારણે આપણે બીમાર થઈ જઈએ છીએ. આપણી સરકારી અથવા પ્રાઇવેટ હોસ્પિટલોમાં કીડિયારોની જેમ અત્ર તત્ર સર્વત્ર જ્યાં જુઓ ત્યાં દર્દીઓનો મેળાવડો અને મેળાવડો જ જામતો હોય છે. એની વાત સર્જકે વાત કરી છે અને એને લઈને આપણી ખાવાની ટેવો, આપણું સાક્ષર જ્ઞાન અથવા સાક્ષરતા અથવા અક્ષર જ્ઞાન ઓછું હોવાને કારણે, પ્રજાનો મોટો ભાગ અભણ હોવાને કારણે એ ગંદકી પ્રત્યે પોતાના શરીરની સ્વચ્છતા અંગે, પોતાના આરોગ્ય અંગે કાળજી લેતા નથી. એની વાત દાખલા દલીલ સાથે સર્જકે આપણી સામે કરી છે. વાસ્તવમાં તો એવું હોય મિત્રો કે પહેલું સુખ તે જાતે ન રહ્યા. આપણું તન સારું તો મન સારું, એટલે મન સારું તો તન સારું, એટલે તંદુરસ્ત શરીરમાં જ તંદુરસ્ત મનનો વાસ થાય છે. એ ઉક્તિ બહુ સચોટ રીતે સર્જકે અહીંયા આપણી સામે સાબિત કરી મૂકી છે, કહેવતો, દાખલા, દલીલો લઈને.
આપણે આ વાત કહેવી સહેલી છે, પણ કેટલા લોકો આને જિંદગીમાં વિદ્યાર્થી મિત્રો ઉતારે છે? આપણે પણ આજથી સંકલ્પ કરીએ કે આપણામાં રહેલી નાની મોટી કોઈ પણ કુટેવો, આપણે આયોજન કરીએ છીએ કે મારે કલાક વાંચવા બેસવું છે, 10 કલાક વાંચવા બેસવું છે, પરંતુ આપણે એટલો ટાઈમ પૂરો લેતા નથી અને એના લીધે આપણને તકલીફ ક્યાં થાય છે કે જે કામ આપણે કરવા ધાર્યું છે એ નિયત સમયમાં એ કામ કરતા નથી અને આપણી પેલી કુટેવ પડી ગઈ, એના કારણે આપણે સહન કરવાનું આવે છે. તો જ જો આપણે આપણા ઘરથી જ સફાઈની શરૂઆત કરીશું તો આપણું ઘર સાફ થશે, આપણી ગલી, શેરી, મોહલ્લો કે સોસાયટી સાફ થશે, ગામ સાફ થશે, તાલુકો, જિલ્લો, રાજ્ય અને દેશ, એમ ક્રમશઃ આપણા આખા દેશની સફાઈ, આખા દેશની સ્વચ્છતા આપણે કરી શકીએ. એટલે સ્વચ્છતા હશે તો આરોગ્ય આપોઆપ આપણું સચવાશે, એ મિનિમમ એક બેશક છે. આમ જિંદગીમાં આપણે આપણા જ તનને સાચવવા માટે આપણાથી જ શરૂઆત કરવી જોઈએ. બીજી એક મોટી વાત મેસેજ સર્જકે યુવા પેઢીને આપણી સામે મૂક્યો છે કે આજનું યુવાધન કૂદકે અને ભૂસકે અનેક નાના મોટા વ્યસનો તરફ વળી રહ્યું છે. આ વ્યસનોની બદીમાંથી એ લોકો નીકળી જાય અથવા વ્યસનમાં ફસાય જ નહીં એ માટે આપણે સમગ્ર નિબંધ દરમિયાન ચર્ચા કરેલી અને લેખકે પણ એ સૂચવ્યું છે કે એક પતિને એની પત્નીનો પ્રેમ મળી રહે, એક પત્નીને એના પતિનો પ્રેમ મળી રહે અને આ પતિ પત્નીનો હર્યો ભાદર્યો સંસાર એ સુખ એના સંતાનોને મળી રહે, તો એમાં ક્યારેય એ ઘરમાં કલેશ ન હોય તો એમની તંદુરસ્તી ખૂબ જ સચવાય. એટલે કે બીજા શબ્દોમાં સર્જકે આપણને એમ કહ્યું કે જિંદગીમાં હસવાની તક મળે મિત્રો, તો એક પણ તકને, એક પણ ક્ષણને આપણે વેડફીએ નહીં. જ્યારે જ્યારે હસવાનો મોકો મળે ત્યારે આપણે હસી લઈએ. એટલે વ્યસનોમાં ડૂબેલા જે લોકો છે એમને પણ મસ્ત મોટો સંદેશ, મેસેજ સર્જકે અહીંયા આપ્યો છે. માત્ર જિંદગીમાં પ્રેમ તત્વ એ જ સર્વસ્વ છે, એ જ જીવનને સુઘડ અને સુંદર બનાવે છે. એક મેસેજ આ નિબંધમાં મોટો એ પણ પડેલો છે, એની વાત પણ આમ કરી છે. અને સર્જકે સાથે સાથે અનેક નાની મોટી દાખલા દલીલો સાથે આપણી સામે એ વસ્તુ મૂકી આપીને અને મૂકીને આપણને સરસ રીતે એ વસ્તુ સમજાવી પણ છે કે આમાં આપણાથી શું થઈ શકે અને આપણે શું કરવું જોઈએ.